તો આજે છે સન્ડે ને આપણે ખાઈ પીને મસ્ત નવરા થઈ ગયા છે અને ટીવીની અંદર પણ કરી લીધી છે સારી એવી.
હમ
તો અત્યારે વાગ્યા છે બપોરના પોણા ત્રણ જેવું, અઢી પોણા ત્રણ જેવું થયું હશે અને આપણે જઈએ છીએ સીમા હોલ તરફ.
ના,
ત્યાં દીદીએ એ લોકોએ સ્ટોલ નાખેલો છે, તો આપણે ત્યાં જઈએ, બધા મજા કરીએ. અને અમારી બ્યુટીફુલ ટીયર રેડી થઈ ગઈ છે, ક્યુટી પાઈ. હે
પછી ગણપતિ બાપ્પા લેવા જવાના છે,
પછી હા, એના પછી ગણપતિ બાપા લેવા જવાના છે આજે આપણે.
કેમ કે ગણેશ ચતુર્થી નજીક છે ને હાર્દિક.
યસ, એક્ઝેક્ટલી, બરાબર,
અને આપણે જનરલી છે ને ત્રણ દિવસના જ રાખીએ છીએ, પણ આ વખતે સ્પેશિયલ હશે, કેમ કે આ વખતે ટીયુ સિલેક્ટ કરશે ગણપતિ બાપ્પા.
ત્રણ દિવસના જ રાખીએ છીએ. હા, બરાબર છે.
તો એ આપણે કવર કરશું વિડીયો.
ટીયુની ફર્સ્ટ ગણપતિ ઉત્સવ છે એટલા માટે.
યસ, મને લાગે ત્યાં જ રહેશે હાર્દિક, એને બહુ જે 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 કરવું હોય છે ને.
હા,
થોડો થોડો વરસાદ તો આવે છે અને ફાઇનલી અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. દેખાય છે અહીંયા આપણે કયું એક્ઝિબિશન છે હાર્દિક?
ફેસ્ટિવ ફેબલ્સ.
ફેસ્ટિવ ફેબલ્સમાં દીદીએ સ્ટોલ નાખ્યો છે એટલા માટે, રાઈટ હાર્દિક?
યસ.
અને હું એવું નીમ લઉં છું કે હું કાંઈ ખરીદી નહીં કરીશ.
હા,
આ મારી પ્યારી પ્યારી ગુડિયા છે. પ્યારી પ્યારી ગુડિયા શું કરે છે? પાર્કિંગ કરીએ છીએ ને પછી અંદર જઈને જોઈએ એક્ઝિબિશનમાં કેવું કલેક્શન છે.
તો અમે અંદર પહોંચી ગયા છીએ. શું કહે છે એલું કરવાનો છે તારે કોઈ સ્ટોલ?
નવરાત્રી વાઇબ્સ આવે છે, નવરાત્રી વાઇબ્સ.
હા, વધારે નવરાત્રીનું હોય તો એ જ હોય ને. કંઈ લેવાનું હોય તો લઈ લેજે તું તારે, બરાબર?
ના દેખાવ જ મેં શું કીધું તું તને?
નકો ટેન્શન. હવે જોઈએ, દીદીને એને લગભગ ગયા વખતે સ્ટોલ હતો એની સામે છે એવું કહેતા હતા. અંદર જોઈએ હવે ત્યાં છે કે નહીં. હશે જ જો કે. ટ્રાફિક એમ તો સારી છે ને આજે વખતે મને એવું લાગે ફૂલ છે હો. નહીં એલું એવું નહીં લાગતું? હમ
દીદી એવું કહેતા હતા ટ્રાફિક નથી, પણ આ સ્ટોલ્સ ફૂલ છે.
સ્ટોલ્સ બહુ બધા છે આજે. આમ ખાલી ત્યારે જ બહુ ખાલી ખાલી લાગતું હતું. મતલબ આ ઇવેન્ટ વાળા સારા છે. શું કહે છે ભાઈ? આ રહ્યો સ્ટોલ.
આ બપ્પા આ જો જો કેવું છે,
બોલી લો. સીડી લાગે છે, શું છે?
એટલે ચકલા છે, ચકલા.
ચકલા? હા, ચકલા માળો છે.
હમ
સારું, લઈ લે ગમતી હોય તો વાંધો હો.
લઈ લો.
ખર્ચો કરી નાખ્યો છે, કાંઈ નથી કર.
દીદી પાસે તો બોણી કરવાની હોય ને, મેં એમ કીધું તું બીજેથી કઈ ના, આપણે આવ્યો હોય તો કંઈક તો હા,
એટલે બોણી તેને થઈ ગઈ છે ઓલરેડી અહીંયા. હા તો અચ્છા, તારી બોણી હતી એવું છે. સારું ચલો, એવું રાખો બસ.
પણ આ એમની શૂટ કરે છે ને.
ગુડ. હા, મમ્મી પપ્પા આવી ગયા છે અહીંયા આટો મારવા માટે. આ આ પહોંચી ગયા તમે એમ ને? સરસ, ચલો. શું ખર્ચો કરી નાખ્યો તમે?
તમારી દીદીને ખટાવ્યા.
શું કઈ લેવાનું હોય તો લઈ લેજો, બરાબર? તો અમે ને એકચ્યુઅલી અમને બહુ ભૂખ લાગી હતી અને આપણે માં તો જઈ આવ્યા દીદીને ત્યાં, તો પછી હિલું કે કંઈક નાસ્તો પાણી કરીએ. તો શું કર્યો ટીવી આપણે નાસ્તો શું કર્યો? હે યાર, આ નહીં પણ મેં અને હિલુએ કર્યો છે. શું કરીએ છે હિલુ? બોમ્બે વડાપાવ, મસ્ત જોરદાર વાળું હો, એક નંબર અહીંયા મળે છે.
એરિયાના આઇકોનિક
રિદ્ધિ સિદ્ધિ છે. એકચ્યુઅલી અહીંયા એક ડુપ્લિકેટ છે અને એક ઓરિજિનલ છે, તો તમે ધ્યાન રાખજો. નવો બોર્ડ દેખાય એ ડુપ્લિકેટ છે અને જૂનો બોર્ડ છે અહીંયા આપણે અહીંયા પ્રહલાદનગરમાં જ મળે છે એકચ્યુઅલી.
મિસળ પાવ પણ
એ મિસળ પાવ, હા, એકચ્યુઅલી એ મિસળ પાવ એ બહુ એટલે બહુ મસ્ત હોય છે. મિસળ પાવ હમણાં ઘણા ટાઈમથી અમે આવ્યા નથી, પણ બહુ મસ્ત એવું તીખું એવું મજા આવી જાય એવું છે, એક number.
price point of view પણ બહુ સારો, પ્રાઇસ પોઈન્ટ ઓફ વ્યૂ પણ બહુ સારું.
હા, પ્રાઇસ તો આનું વધારે જ છે એકચ્યુઅલી. વડાપાવ એટલું forty five rupees Schezwan vada pav actually, but best ever, મજા આવી ગઈ એમ ખાઈને આમ આફ્ટર લોંગ ટાઈમ. તો હવે આ છે એકચ્યુઅલી પ્રહલાદનગરમાં ઓલું આપણે રિલાયન્સ છે ને, રિલાયન્સ ડિજિટલ, એ વાળી ગલીની અંદરમાં આવે છે.
પણ ક્યાં
થોડુંક જ આગળ જશો ને એટલે રિદ્ધિ સિદ્ધિ કરીને એક છે, ખાલી રિદ્ધિ સિદ્ધિ. જૂનો બોર્ડ દેખાય છે એ વાળું ઓરિજિનલ છે રિદ્ધિ સિદ્ધિ એકચ્યુઅલી. તો તમે અહીંયા રહેતા હોય તો અહીંયા ખાઈ શકો છો, બહુ મજા આવશે તમને.
હમ
અને હવે એકચ્યુઅલી એ બેન, આ અમારા ટીઆરા બેનને ક્યાંય હક થતું નથી, એની બેનને ગાડી ચલાવી છે. And you you want to drive?
મસ્ત છે.
છે ને સારું. હવે અમે જશું ઘરે, because ટીઆરાને આવે છે નીંદર, અને ઘરે જઈને ડિસાઈડ કરીએ કે આજ સાંજે શું બનાવવાનું જમવાનું. અને કાલે છે પપ્પાનો બર્થડે, તો કાલે તો ઓબ્વિયસલી ક્યાંક બહાર જશું જમવા માટે આપણે. તો હવે ડાયરેક્ટ ઘરે, અને પછી કદાચ સાંજે પ્લાનિંગ એવું છે કે ગણપતિ જઈએ આપણે જોવા જઈએ અને એક જગ્યાએ ક્યાંક ડિસાઈડ કરતા આવીએ.
એકચ્યુઅલી આપણી પાસે આ એક નાનું બેબી છે ને, એટલે મને એવું ઈચ્છા છે કે આપણે બાલ ગણેશા મળી જાય ને આપણને.
ના ના, આપણે પૂરેપૂરી ટ્રાય કરીએ કે કોઈ સારા એવા બાલ ગણેશ મળી જાય આપણે, બરાબર ને?
હમ ટ્રાય કરીએ બરાબર આપણે.
બરાબર છે. ચલો, તો એક જગ્યાએ જોઈએ, પણ એમાં કંઈ હતું નહીં ત્યાં કંઈ.
જમી કરીને અમે નીકળી ગયા છે.
ગણપતિ લેવા માટે. અને એકચ્યુઅલી છે ને ટીયુને સાથે લઈને ગયા છે, પણ ટીયુને તો જે જે એટલા ગમે છે ને કે વાત જવા દ્યો. અરે અહીંયા બી છે જો ડોમમાં આખું પેલું આવ્યું તો છે ના, ખાલી ડેકોરેશન હતું કદાચ, ગણપતિ નથી, ડેકોરેશન છે, ખાલી ડેકોરેશન લાગે છે.
હમ જી હમ
આઈ પૂછી લે પેલા, એમ નક્કી તો કર કયું ડેકોરેશન કરવું છે.
આપણે પાંદડા લઈ લે ને એ હાલ દે તો લઈ લે. ફૂલ ડેકોર જ છે, ડેકોરેશન જ છે.
હે અચ્છા ઓકે.
હવે આમ જવા દો.
હા છે ડોમમાં પણ કદાચ ફૂલ ને એવું બધું જ આવ્યું છે હજુ તો. જવા દે પાંદડા તો અડધી તો નથી લેવા. ક્યાં નહીં, અહીંયા હતા હો હાર્દિક. માનવ મંદિર ગણેશ મૂર્તિ
એ પાછી અહીંયાથી જ જવું પડશે.
ઓલી ઓલી બાજુથી નહીં હવે.
અમે લોકો અહીંયા સાઉથ બોપલની અંદરમાં જ આવ્યા છીએ ગણેશ મૂર્તિ લેવા માટે, પણ થોડીક કોસ્ટલી જ છે અહીંયા વધારે.
ટીયુ જે જે ટીયુ જે જે કરો.
ક્યાં જે જે વાળા સો મેની જે જે વાળા
ટિયારા કન્ફ્યુઝ થઈ ગઈ છે કે હું ક્યાં જે જે કરું, બધે ભગવાન જ ભગવાન દેખાય છે.
જે જે વાળા કરી
એ દીકો ક્યાં જે જે ક્યાં? આ જે જે આ
વેરી ગુડ
ક્યાં જે જે ક્યાં દીકો? હે લોર્ડ સાહેબ. હા ટીયુને તો બધી બાજુ જોઈ આવ્યો છો હાર્દિક. જે ગમે છે એ ઓલમોસ્ટ બુક થઈ ગયા છે.
લાગે આવા લવંડર વાળા ને
હા એ મસ્ત છે. ઓગણીસો બાકી.
હજાર દીધા હશે ઓગણત્રીસો.
હમ જમા લખે ને, જમા કાંઈ લખ્યું જ નથી. અહીંયા જોવા દેજો એકવાર, આટો મારવા દે. આ છે હાર્દિક જો.
બધી જગ્યાએ આપણે જોવા જશું અને પછી નક્કી કરશું, કેમ કે હીલુને જોવાની બહુ ઈચ્છા છે એમ બધી જગ્યાએ એમ. પછી આપણે એક નક્કી કરશું એમાં, બરાબર? હીલું બહુ બધી જગ્યાએ જોવા જશું આપણે, પછી નક્કી કરશું, બરાબર?
હા
આ બેસ્ટ છે.
આ વાળા
આ એ સારા છે ને આ એ સારા છે, બે સરખા જ નથી.
હમ કમળ છે. મળી ગયા.
ઘરની બાજુમાં જ હતા, આમ આખા ગામમાં
તો ફાઇનલી અમને બાલ ગણેશા મળી ગયા છે અને અહીંયા અમને બધું કલેક્શન પણ બહુ ગમ્યું છે. આ રહ્યા અમારા બાલ ગણેશા. હાલ આને હાર્દિક.
તો એકચ્યુઅલી વ્લોગ તો ઈલોએ કન્ટિન્યુ કરેલો હતો, ખાલી હું કંપનીએથી અત્યારે આવ્યો હમણાં. અને એકચ્યુઅલી આજે ઈલુએ રાખી હતી રજા. શેના માટે રજા રાખી હતી? તો કે કાલે છે ગણેશ ચતુર્થી અને આપણે દર વખતની જેમ આ વર્ષે પણ ગણપતિ દાદાને લઈ આવવાના છીએ ઘરની અંદર. અને આજ વખતે તો બહુ ખાસ એવા ગણપતિ દાદા, બેબી ગણપતિ દાદાને લઈ આવવાના છે, બાલ ગણપતિ દાદાને, બરાબર?
બાલ
કેમ કે ટીવી બહુ નાની છે તો એની મજા આવે એટલા માટે એમ.
ટિયારાના ગણપતિ બાપા
તો આજે એકચ્યુઅલી ઈલુએ રજા રાખી હતી સ્પેશિયલ ડેકોરેશન માટે. એકચ્યુઅલી આપણે દર વખતે રૂમની અંદરમાં, તમને ખબર જ છે, આપણે જે ત્રીજો રૂમ છે એની અંદરમાં દર વખતે કરતા હતા અને ઠીક છે એવું ચાલુ ચાલુ આપણે ચલાવી લેતા હતા ડેકોરેશન. પણ આજ વખતે કંઈક સ્પેશિયલ, મતલબ સારું એવું કરવું હતું ડેકોરેશન ઈલુને. એટલે ઈલુ કહે કે મારી પાસે બે રજા પડી છે, હમણાં રિલીવિંગ છે ત્રણ તારીખે, તો વાપરી નાખીએ. મેં કીધું વાંધો નહીં. એટલે એણે આજે રાખી હતી રજા સ્પેશિયલ ડેકોરેશન માટે અને બહુ એટલે બહુ સારું એવું ડેકોરેશન કર્યું છે. અને બીજી વસ્તુ એ કે આપણે ત્રીજા રૂમની અંદરમાં દર વખતે રાખતા હતા, પણ આજ વખતે એવું વિચાર્યું કે ના, આપણે હોલની અંદરમાં આ વસ્તુને ગોઠવીએ. પણ હોલ થોડોક નાનો છે એટલે સોફા લીધે ક્યાંય જગ્યાનો મેળ નહોતો આવતો અને પ્લસ કે જે દિશાની અંદરમાં રાખવાના હોય ભગવાનને એ દિશામાં મેળ નહોતો આવતો. તો આપણે થોડુંક હોલની અંદરમાં ચેન્જીસ કરી નાખ્યું. જે સોફો હતો અહીંયા એ નીકાળી દીધો અને ત્યાં આપણે મસ્ત એવું ઈલુએ આજે બહુ સારી એવી મહેનત કરી. અને
અને મમ્મીએ ટીયું સાચવવા
તો આજે હા, એકચ્યુઅલી આમાં બધાની બહુ ખાસ એવી મહેનત છે મારા સિવાય, કેમ કે મેં તો કંઈ કર્યું નહોતું, કેમ કે હું તો ગયો તો કંપનીએ. એટલે બહુ બધી પપ્પાએ મહેનત કરી છે, બહુ બધો મગજ લગાવ્યો છે, હાર્ડવર્ક કર્યું છે બહુ સારું એવું હિલુએ, પપ્પાએ અને મમ્મીએ એ બધાયથી ડબલ હાર્ડવર્ક કર્યું, કેમ કે એને ટીયુને સાચવી અને હા, એ ના સચવાય તો કાંઈ થાય નહીં.
એ ના સચવત તો આ કઈ થાત જ નહીં.
પ્લસ રસોઈ આ તે બધું સંભાળ્યું છે, સારું છે, બહુ મજા આવી ગયેલું જોઈને. તે કીધું તો સૌનો સાથ સૌનો વિકાસ.
સૌનો સાથ સૌનો વિકાસ.
બહુ એટલે બહુ મસ્ત એવું ડેકોરેશન જોઈ શકો છો તમે. એવું લાગે છે કે આ બારેથી લીધું હોય આપણે આખા આખું એવું એમ. અત્યાર સુધીનું બેસ્ટ એવર ડેકોરેશન થયું છે, બરાબર?
હજી હાર્દિક નીચે આવશે ફાઇનલ અપડેટ.
એટલે
નીચે છે ને અહીંયા લખવાના આવશે ટીયુસ બેબી ગણેશા.
હે ટીયુ બેબીસ ગણેશા, હે ટીયુડા, શું કરે છે તું?
એટલે હું મટીરિયલ લઈ આવી છું, બસ ટાઈમ મળે એની રાહ જોઉં છું.
હાય હાય, અરે
અને જો અહીંયા છે ને આપણે તુઈ બી લગાવી છે, જો આ જોયું, પછી છે ને સાંધી દીધું છે મસ્ત, એટલે થોડુંક ફિનિશિંગ અને ટચઅપ લાગે.
અચ્છા, સરસ સરસ, ચલો, ગુડ ગુડ, વેલ ડન. બહુ એટલે બહુ મસ્ત એમ. અને આ સોફો જ્યાં હતો ત્યાંથી કાઢીને આપણે અહીંયા ગોઠવી દીધો છે એમ.
અને અહીંયા ટીવી જોવે, તારે શું હોય તો તું અહીં સુઈ પડે,
હા, અહીંયા રાતે સુઈ શકીએ છીએ આપણે, સારું એવું છે.
ઉઠીને ડાયરેક્ટ રસોઈ.
ઉઠીને ડાયરેક્ટ રસોડામાં. સરસ, ચાલો.
અને ટીયુને પૂછો કેવું લાગ્યું છે.
એને મજા જ આવે છે ટીયુ ને. હે ટીયુ, મજા આવે છે તને? હવે બબડ બડ.
અને તારા માટે એક કામય બાકી રાખ્યું છે.
અને એક આ મારે સિરીઝ વિરીઝને લગાડવાની છે, તો આપણે લગાડી દઈએ.
મેં લગાવી બતાવો હતી બહુ.
હા, એ બતાવી દો. ચલો,
જો, મેં છે ને આ ટ્રાય કરી છે, કેવું છે કેવું નથી ખબર.
આપણે મસ્ત લાઈટ બંધ કરીને જોઈએ જોઈએ. વાહ, એક નંબર લાગે છે, બહુ મસ્ત.
કેવું લાગે છે? હમ તો આ બે આપણી પાસે હતી, ટીયુ માટે લીધી હતી એટલે યુઝ થઈ ગઈ.
ચલો, જબરજસ્ત લાગે છે. ચલો, બહુ સારું કામ કર્યું છે આજે હિલુએ, એક નંબર.
હવે બીજું એક સ્પેશિયલ
તો આપણે જઈએ છીએ ગણપતિજીને લેવા માટે.
મમ્મી, આ બંધ કરી દેજો,
આપણે ખાઈ પીને નવરા થઈ ગયા. મસ્ત ઈડલી બનાવી હતી આજે. બહુ કામ છતાં આજે બહુ સારી મહેનત કરી અને ઈડલી મારા માટે બનાવી હતી આ લોકોએ.
નકર તુરિયાનું શાક બનતું.
ના ના, thank you.
આ તમે કીધું થાકી ગયા, ખાલી સાંભાર જ બનાવવો પડે, અમારા માટે ઈઝી થઈ જાય એટલા માટે.
પણ ઇઝી હતું.
ઈઝી જ હતું ને.
સરસ. હશે મમ્મી, એ રહ્યું ને અહીંયા પડ્યું ને, બીજું ખબર નહીં.
તો જઈએ છીએ અમે ગણપતિ બાપાને લેવા માટે લાલ કપડું લઈને.
બાપાને લેવા માટે. ચલો,
એમાં અમારે થોડુંક ટચઅપ કરવાનું છે અહીંયાથી.
એવું.
અમે ગણપતિ બાપા લઈ લીધા છે.
બાપા મોર્યા, મોર્યા, મોર્યા,
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા.
તો અમે પહોંચી ગયા છે ગણપતિ બાપ્પાને લઈને ઘરે જવા માટે. અને લિફ્ટ બોલાવી દઈએ પહેલાં તો આપણે. અને અમારે ફ્લેટમાં પણ આવે છે એટલે સોંગ બી વાગે છે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા,
બોલો, મોર્યા, મોર્યા રે બાપા.
હે બાપ્પા મોર્યા રે.
દબો હું આ
દબાઈ હતું ને? અચ્છા, ઓકે. જે જે ટીયુ ટીયુ જો જે જેને જોવે છે, જે જે કરો. ટીયુ ક્યાં આવું કરશો? ગણપતિ બાપા આવું કરો. જે જે કરે જો, મમ્માને કરે જો. હા, એ
હાર્દિકને પાછો સેજ કરી દ્યો ને, આમાં ચાલુ નહોતો ત્યારે.
હવે ચાલો.
ચાલશે ચાલશે.
ના ના, કરી નાખું. હા,
યાર,
ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા, લાડુ ચોરિયા, ગણપતિ બાપા.
મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. બધા તૈયાર થયા.
જે આવ્યું એ ચાલુ કરી નાખ્યું.
હું બધું કરતું હતું કોણ?
ક્યાં કૃતજ્ઞ છું?
નાગપુર. તું તો કાલે આવે છે, આજે ગયો છે.
ઓકે, ડન.
તો સોસાયટીની અંદરમાં પણ ગણપતિજી આજે લઈ આવ્યા છે. મસ્ત બધા જોર શોરથી સ્વાગત કર્યું છે.
મ્યુઝિક વાગશે જ્યારે મ્યુઝિક સ્ટોપ થશે, જેના હાથમાં બુક હશે ને આઉટ થઈ જશે.
એ શું?
લાસ્ટમાં જે પણ વ્યક્તિ ત્યાં રહેશે, જે પણ કિડ ત્યાં રહેશે, એ વિનર થશે.
હા, એવું, हाँ ले रहा हूँ, लेता रहता हूँ, ठीक है।
ઓકે, બધાને સમજાઈ ગયું છે? रेस देखनी है ना सबको, तो सब साइड में हो जाओ। On your mark, get set, go. Okay, stop stop.
તો કન્ટિન્યુમાં વ્લોગ છે આપણે. એકચ્યુઅલી આજે છે કયો વાર છે? આજે શુક્રવાર, અને આપણે ત્રણ દિવસના ગણપતિજી રાખીએ છીએ. તો આજે છે છેલ્લો દિવસ અને એકચ્યુઅલી રાત પડી ગઈ છે અને હજી હું જસ્ટ આવ્યો જ છું કંપની, હજી એમને કપડાની અંદરમાં જ છું કંપનીના. અને આજે બહુ એટલી બધી ટ્રાફિક હતી કે વાત જવા દો તમે.
પણ બરાબર છે, મેચિંગ થાય જો.
આ મેચિંગ તો થાય જ છે, ફૂલ ઓન ટ્રાફિક હતી. અહીંયાથી હું સાડા છ વાગે નીકળ્યો તો ખાલી વીસ કિલોમીટર કાપતા મારે લાગી છે સવા કલાક. વિચારી શકો છો તમે કેટલી ટ્રાફિક હશે.
અને મારે એ બાજુ જવાનું છે.
અને હિલુને પંદર દિવસ પછી ત્યાં જવાનું છે. તો
તો એકાદો રસ્તો ગોતી બીજું.
આપણે અત્યારે હવે આરતી કરશું અને પછી વિસર્જન માટે જશું અને પછી હું જમીશ. આ લોકોએ બધાએ જમી લીધું છે, ખાલી મારે બાકી જમવાનું, કેમ કે પાછું સાડા આઠ વાગે નીચે આરતી હોય છે, એના પછી ફંક્શન હોય છે જ્યાં હિલુ છે એન્કરિંગ કરે છે, તો બહુ સારી વસ્તુ છે. તો આપણે ફટાફટ આરતી કરી લઈએ અને પછી કરતા આવીએ વિસર્જન, બરાબર?
હાલ હાલ, આટલામાં જ આરતી કરી.
ચલો.
રાની પર તિલક શોભે મૂસે કી સવારી, તિલક શોભે મૂસે કી સવારી, અન ચડે ફૂલ ચડે. એની જગ્યાએ ખાલી જરાક આમ હટાવી દેવાનું.
જીજે bye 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 જીજે bye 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 કહી દે જીજેને. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા મોર્યા રે, બાપ્પા મોર્યા રે, મોર્યા.
મમ્મી તો હાલ ને.
એક કોકના ફોનમાં ગીત ચાલુ કરો.
જોજો લાગે.
બાય કહી દે.
જીરો દબાવી દેજે એટલે અમે જીરો છે.
જાય છે હો ગણપતિ બાપ્પા. ટીયુ, ગણપતિ બાપ્પા જાય છે. બાબા કહી દે બાબા. વચન વધી ગયો.
માઇનસમાં જવું, માઇનસમાં જવું.
માઇનસમાં છે ને ફોર વ્હીલ.
બહાર જવાય ને માઇનસમાં ગણપતિ બાપ્પા લઈ જવાય પિસ્તાળામાં.
એમાં શું થઈ?
જીરો માંથી લઈ લ્યો, એવું લાગે તો એક એક જણો લઈ આવો ગાડી.
હાઉસફુલ થઈ ગયું છે.
હાય, દુઃખ જ છે અત્યારે તો.
હે?
દુઃખ થાય છે અત્યારે તો.
દુઃખ થાય છે, ગણપતિ બાપ્પા જાય છે.
એકને જ ગમ છે, જો કઈ બોલતી જ નથી.
હમ, કેવી આંખો છે, એમ રિયલ બેઠા હોય એવું લાગે ને મને ખરેખર એવું લાગે. મેં બાબા જાય છે હો, બાબા કહી દે.
જો એને અટાણે નીચે આખું થઈ ગયું, જો તમે જો. આમ એવું એમ થાય જોયા જ
કરતો ટીયુ, કરતો દીકો. હા, બાબા કહી દે બાબા.
એવું ના કરાય. હાલો હાલો હાલો.
જીરો છે.
ગણપતિ બાપ્પા. અલા, એ કઈ બાજુ જવાનું છે? મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, ગણપતિ બાપ્પા.